નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કે આપણા ઋષિમુનિઓ એ મંદિર કેમ બનાવવાનો વિચાર કર્યો, આપણા ઋષિ મુનિઓએ મંદિર કેમ બનાવ્યો? તો ઋષિ મુનિઓએ ધર્મને આગળ લાવવા માટે જ મંદિર બનાવ્યા, પણ તે માનવ શરીર ઉપરથી જ, માનવના મસ્તક ઉપરથી જ મંદિરની શોધ કરી. આપણે જોઈએ છીએ કે મંદિરમાં ઘુમ્મટ હોય છે. એ ઘુમ્મટ એ જ આપણા માથાનો ભાગ હોય છે અને તે સંપૂર્ણ રીતે ખાલી હોય છે અને એ ઘુમ્મટ ઉપર જ આપણે ધજા લગાવીએ છીએ કે જ્યાં આપણે ચોટી રાખીએ છીએ, એ માથાની જે આપણી ચોટી છે એ જ મંદિરની ધજા છે. તો ઘુમ્મટ એ માથાનો ભાગ છે. બીજા નંબરે મંદિર ઉપર, મંદિરની અંદર આપણે એક પ્રતીક એટલે કે ભગવાનની મૂર્તિ કે માતાજીની મૂર્તિ કે શિવની મૂર્તિ, કોઈ પણ મૂર્તિ એ આપણે પ્રતીક મંદિરની અંદર આપણા ગુરુએ, આપણા ઋષિ મુનિઓએ મંદિરની અંદર એક પ્રતીક મૂક્યું અને મંદિરની અંદર પ્રતીક મૂકવાનું કારણ શું? આપણે જો પહેલાં મંદિરમાં જઈએ તો પહેલાં આપણે ઘંટ વગાડીએ છીએ. ઘંટ વગાડ્યા પછી જ આપણે દર્શન કરીએ છીએ, એ પહેલાં આપણે દર્શન કરતા નથી. તો પહેલાં કેમ ઘંટ વગાડવો? ઘંટ વગાડ્યા પછી દર્શન કેમ કરવો? એનો ઋષિ મુનિનો અર્થ એ હતો કે દેખનદારે કોઈ આ દલમાં જણણ જણણ જણ ઝાલેરી બાજે, બિના મુખે મોરલી બજાય, બિના દોડીએ નોબત વાગે. આપણી અંદર 24 કલાક ઘંટરાવ થઈ રહ્યો છે, 24 કલાક આરતી થઈ રહી છે, 24 કલાક ઘંટ, નગારો ને ઝાલર ને શંખ આપણી અંદર 24 કલાક વાગી રહ્યા છે અને આરતી પણ 24 કલાક થઈ રહી છે.
તો ઋષિ મુનિઓએ મંદિરની બહાર ઘંટ લગાવવાનો અને આરતીનો એટલા માટે જ વ્યવસ્થા કરી છે કે મનુષ્યને ખબર પડે કે ભગવાન મંદિર બહાર ક્યાંય નથી, ભગવાન મંદિરની અંદર જ છે. પરંતુ જ્યારે તમારા અંદર અનહદ નાદ શરૂ થાય, તમારા અંદર આરતી શરૂ થાય, તમારા અંદર ઘંટ ઘંટ વાગવાના શરૂ થાય, ત્યારે જ તમને ભગવાનના દર્શન થાય, ત્યારે જ તમે ભગવાન સામા જોઈ શકો. એ પછી આવી પ્રદક્ષિણા. હવે પ્રદક્ષિણા વસ્તુ એવી છે કે આપણે પ્રદક્ષિણા જે આપણે મંદિરની ચારે બાજુ ફરીએ છીએ એ મંદિરની દિવાલ છે. એમ આપણું શરીર એક મંદિર જ છે અને આપણું જે શરીર છે એ મંદિરની દિવાલ છે. તો જેમ આપણે મંદિરની ચારે બાજુ પ્રદક્ષિણા કરીએ છીએ, પરંતુ ભગવાનના ક્યાંય દર્શન થતા નથી. એ મંદિરની દિવાલ બહારની પ્રદક્ષિણા એ જ સંસાર. તમે સંસારમાં ગમે એટલી પ્રદક્ષિણા કરશો, પણ જો અંદર ડોકિયું નહીં કરો તો કોઈ દિવસ ભગવાનના દર્શન થવાના નથી. તો એવી જ રીતે આપણું શરીર પણ એક મંદિર જ છે. મતલબ આપણા શરીરની અંદર મંદિર છે. એટલે આપણે કે મન મેરા મંદિર, મન એક મંદિર છે, શરીર એક મંદિર છે. આપણે જોઈએ કે મંદિરમાં ખાલી જગ્યા જ હોય છે, મંદિરમાં કંઈ ભરેલું હોતું નથી. એટલે મંદિર એટલે સ્વર્ગ અને ઘર એટલે સંસાર. ઘરમાં તમે જો કેટલું બધું ભરેલું હોય, ટીવી ને ફ્રીજ ને ઘરઘંટી ને મિક્સર મશીન ને વાસણો ને ગેસના બાટલા ને સગડી ને પલંગ ને સેટી પલંગ ને ટીપાઈ ને ડાઇનિંગ ટેબલ. હા, હેડવાની ઘણા ઘણાને ઘેર જો હેડવાની જગ્યા જ હોતી નહીં, બેસવું જ કયો. એટલે મતલબ સંસાર જે આપણું ઘર, જે પરિસ્થિતિ આપણા ઘરની છે એ જ પરિસ્થિતિ સંસારની છે. સંસાર એ ભરચક ભરેલો છે, તો ઘરે ભરચક ભરેલું છે, તો ઘર એ સંસાર છે. પણ જો ઘરના મંદિર બનાવવું હોય તો ઘર ખાલી કરવું પડે. એમ આપણા આ ઘરની અંદર શરીરરૂપી જે દિવાલ છે એના અંદર આપણું આ ઘર છે, આપણું એક મંદિર છે, એને આપણે ઘર બનાવી દીધું છે. તો હવે આપણે એને મંદિર બનાવવાનું છે. તો પછી મંદિર બનાવવા માટે તો આપણે વિષય વાસનાઓ, કામ, ક્રોધ, મદ, મોહ, લોભ, અહંકાર, રાગ, દ્વેષ, મારું ને તારું ને તારા બાપનું ને મારા બાપ, એટલું મેં ગાલી દીધું છે. આ કેટલા બધા વાહણો મેં ભેગા કર્યા છે, અંદર જગ્યા ને હરવા ફરવાની જગ્યા નથી. તો પછી આપણું આ શરીરરૂપી ઘર મંદિર કેવી રીતે બને? પરંતુ સંતોએ કહ્યું છે કે આ શરીરની અંદર જેમ આપણા ઘરમાં આપણે વાસણોથી ફર્નિચરથી ભરચક ભરી દઈએ છીએ ત્યારે એને ઘર કહેવાય છે. તો મંદિરમાં આપણને ક્યાંય વાસણો કે ફર્નિચર એવું કંઈ દેખાતું નથી. મંદિર એટલે ખાલી જગ્યા, મંદિર એટલે શૂન્ય અવકાશ, મંદિર એટલે અનંતાકાશ. તો આપણા આ ઘરને મંદિર બનાવવું હોય, આ શરીરને મંદિર બનાવવું હોય તો પહેલાં આપણે શરીર રૂપી જે આ શરીર આપણને દેખાઈ રહ્યું છે, જે મંદિરની દિવાલ છે, એ દિવાલથી અંદર ડોકિયું કરવું પડશે. પરંતુ આપણે તો દિવાલ અંદર ડોકિયું કરવાનો કયો ટાઈમ જ છે. એક બાજુ મોહ ખેંચી લે, એક બાજુ માયા ખેંચી લે, એક બાજુ કામ ખેંચી લે, એક બાજુ ક્રોધ ખેંચી લે, એક બાજુ લોભ ખેંચી લે. કેટલા બધા આપણા ભાઈબંધો છે. સહેજે એ લોકો નથી મળવાનો આપણને ટાઈમ મળે તો આપણે કંઈક આના અંદર ડોકી કરીએ, પણ એટલી બધી ભાઈબંધી બાંધી દીધી ને આપણને ટાઈમ જ નથી. પેલો જાય પેલો આવે ને પેલો જાય તો પેલો આવે ને પેલો જાય તો પેલો આવે. એટલે આપણે આ શરીરની પ્રદક્ષિણા કરીએ છીએ, જેમ આપણે મંદિરની પ્રદક્ષિણા કરીએ છીએ અને આપણને ભગવાન દેખાતા નથી. ભગવાનને જોવા માટે, ભગવાનના દર્શન કરવા માટે પ્રદક્ષિણા કરી અને સ્વામીએ ગર્ભગૃહમાં આવવું પડે, દ્વાર ઉપર આવવું પડે અને દ્વાર ઉપર આવ્યા પછી એ અંદર જવું પડે, અંદર નજર કરવી પડે, ત્યારે ભગવાનના દર્શન થાય. એમ આપણી આ બે બંને આંખો જેને આપણે ચર્મચક્ષુ કહીએ છીએ, એ ચર્મચક્ષુ મંદિરની દિવાલ આજુબાજુ પ્રદક્ષિણા કરી રહી છે. આપણું મન પણ મંદિરની આજુબાજુ પ્રદક્ષિણા કરી રહી છે. હવે મંદિરના અંદર દાખલ થવું હોય, આ મંદિરના અંદર દાખલ થવું હોય તો ચર્મચક્ષુ કામ નહીં લાગે. ચર્મચક્ષુને બંધ કરવા પડશે અને અંદરની અંદરના ચક્ષુ ખોલવા પડશે, આંતરિક ચક્ષુ ખોલવા પડશે, ત્યારે આપણે મંદિરના દર્શન કરી શકશું, ત્યારે આપણું ઘર મંદિર, આપણું શરીર મંદિર બનશે. તો મંદિર બનાવવા માટે ખાલી જગ્યા કરવી પડે, વિષય વાસનાઓ હટાવવી પડે, કામ, ક્રોધ, મદ, મોહ, લોભ, અહંકાર આ બધું જ હટાવીને કાઢી નાખવું પડે, ત્યારે આ મંદિર, આ ઘર ખાલી થાય. અને આ ઘર ખાલી થાય પછી જ આપણે કે ભાઈ ઘર એક મંદિર છે, ત્યારે જ ઘર મંદિર બને. તો ઋષિ મુનિઓએ આપણને શાસ્ત્રો તો એમને લખ્યા જ છે, વેદ, પુરાણ, ગ્રંથ, ઉપનિષદ, આ બધું એમને આપણા માટે જ પીરસેલું છે. છતાંય પણ ઋષિ મુનિઓએ વિચાર કર્યો કે આ લોકોને જો આમાંથી નહીં તો છેવટે આમાંથી. તો ઋષિ મુનિઓએ મંદિરનું પ્રતીક બનાવ્યું, મંદિર બનાવ્યું. પરંતુ હવે અહીંયા તકલીફ શું થઈ? ભેંસના ખીલ બાંધી દીધી, પછી તો નક્કી થઈ ગયું હાકોડે બાંધી દે એટલે ભાઈ કાયમ માટે આપણે બંધાઈ ગયા. એ ખીલ એક આપણે એક ભેંસ જેવા થઈ ગયા, એક ડોબા જેવા થઈ ગયા, એ ખીલ બંધાઈ ગયા. પણ એમ નહીં કે બાંધેલું ભેંસ કેટલું ચરે, કેટલી લોબી થાય, જેટલી હાંકોડો લોબી હોય એટલી જ ભેંસ લોબી થાય. એમાં આપણે જેવું છે કે આપણે કર્મકાંડના બંધને બંધાઈ ગયા, મંદિરના બંધને બંધાઈ ગયા, એટલે જ આપણું આ શરીરરૂપી ઘર મંદિર થતું નહીં. શરીરરૂપી ઘર ઘર જ રહે છે. અને એના કારણે જ જો શરીરરૂપી ઘર મંદિર થઈ જાય તો અંદરથી ખાલી જગ્યા થઈ જાય, અને ખાલી જગ્યા થઈ જાય એટલે પરમાત્માની અંદર આવવું પડે, સત્યની અંદર ઉતરવું પડે. આપણી અંદર જ 24 કલાક આરતીનો તમને આરતી સાંભળવા મળે, આરતીના દર્શન પણ અહીંયા આરતીના દર્શન પણ થાય, બધું જ થાય. પણ ક્યારે થાય કે ઘરને એક મંદિર બનાવીએ ત્યારે, આ શરીરને એક મંદિર બનાવીએ ત્યારે. પરંતુ મેં કીધું કે આપણે બંધાઈ ગયેલા માણસો છીએ, આપણે મંદિરમાં બંધાઈ ગયા, ભુવાજી જોડે બંધાઈ ગયા, માતાજી જોડે બંધાઈ ગયા, ભગવાન જોડે બંધાઈ ગયા, શાસ્ત્રો જોડે બંધાઈ ગયા, બ્રાહ્મણો જોડે બંધાઈ ગયા, મંત્રો જોડે બંધાઈ ગયા, ઉપવાસ જોડે બંધાઈ ગયા, વ્રત નિયમ જોડે બંધાઈ, બધી રીતે આપણે બંધાઈ ગયેલા માણસો છીએ. તો હવે બંધાઈ ગયેલો માણસ ખાલી જગ્યા કેવી રીતે કરી શકે? અને જો ખાલી જગ્યા કરવી હોય તો પહેલાં બંધન મુક્ત થવું પડે. એટલે સંતોનો ઈરાદો એ જ હતો કે મનુષ્ય બંધન મુક્ત થઈ અને આ મંદિરનું પ્રતીક જુએ અને પોતે ખાલી થઈ જાય. અને એની આ જે બહારની આરતી છે એ ડુપ્લિકેટ આરતી છે, જે આપણે વગાડવી પડે છે.
અને અંદર 24 કલાક જેને આપણે અનહદ નાદ કહીએ છીએ, અહીંથી આ ત્રિકુટીથી ઉપરના ભાગમાં જે અનહદ નાદ, જેને સહસ્ત્ર દળ કહેવાય છે, સાતમું આસમાન કહેવાય, જ્યાં આપણે ચોટી રાખીએ છીએ, આના દર્શન મનુષ્ય કરે એટલા માટે જ આપણા ઋષિમુનિઓએ મંદિરની વ્યવસ્થા કરી હતી, એટલા માટે જ મંદિરનું આયોજન કર્યું હતું. પણ હવે તો એવું જ થઈ ગયું છે, જે કિલોમીટરના પથ્થરને પકડો કે મંદિરને પકડો, એમ આપણે પકડીને બેસી ગયા છીએ. એટલે જ આજ આપણા ધર્મમાં આટલા બધા મંદિરો વધી ગયા છે, આટલા બધા સાધુ વધી ગયા છે, આટલા બધા સંતો વધી ગયા છે, એમ છતાં ક્યાંય પ્રેમની ગંગા વહેતી નથી. ક્યાંય તમે પૂછી જુઓ જગતમાં કોઈને તમને શાંતિ છે? હા, જેને શાંતિ છે, કોને શાંતિ? કે સંપત્તિ સુખ નથી, જે અંદર ઉતર્યો છે, ભલે તે ગરીબ હશે, પણ જે અંદર ઉતર્યો છે એને શાંતિ હશે. બાકી જગતમાં ક્યાંય શાંતિ નથી. અને શાંતિ ત્યારે જ થાય કે જ્યારે શરીરરૂપી ઘર મંદિર બની જાય અને એની આરતીનો લાવો આપણને મળે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.